આપના વરદ હસ્તે કરશો. ફરી એકવાર તાળીઓના ગડગડાટ સાથે.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસની ઉત્સાહ, ઉમંગ અને ઉલ્લાસ સાથે કરાયેલ ઉજવણીની. જી હા, ભગવાન બિરસા મુંડાના બલિદાનને યાદ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમગ્ર દેશમાં પંદરમી નવેમ્બર બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું, જેનું ચોથું વર્ષ છે. રાજ્ય સરકાર દ્વારા વનબંધુ વિસ્તારમાં આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવની બે દિવસીય ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો, જેના ભાગરૂપે ગઈકાલે પ્રથમ દિવસે આયોજિત કાર્યક્રમોની વાત કરીશું તો છોટાઉદેપુર જિલ્લાની એસએન કોલેજ ગ્રાઉન્ડ ખાતે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણના કેબિનેટ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષતામાં રંગે ચંગે આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. આદિવાસી અમૃત કુંભ મહોત્સવ રથ છોટાઉદેપુર ખાતે આવી પહોંચતા કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે ઉષ્માભેર તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસ ઉજવણીના પ્રારંભે રાજ્યકક્ષાના મંત્રીના હસ્તે ભગવાન બિરસા મુંડા સહિત દેવી દેવતાઓનું પૂજન પણ કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજના કલાકારો દ્વારા આદિવાસી નૃત્ય, ઢોલ, નગારા, પાવા ત્રાસા સાથે ગેરૈયા નૃત્ય પણ રજૂ કરવામાં આવ્યું હતું. ભગવાન બિરસા મુંડા આદિજાતિ વિભાગની ફિલ્મ પણ દર્શાવવામાં આવી હતી. આ પ્રસંગે કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંદરમી નવેમ્બર ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં એકસાથે બિરસા મુંડાની જન્મજયંતિ ઉજવવાનું નક્કી કર્યું હતું, જેના ભાગરૂપે ડાંગ શબરી માતાની ધરતી ડાંગથી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પંદરમી નવેમ્બરે શરૂઆત કરવામાં આવી હતી. તેમણે અંગ્રેજો સામે સ્વતંત્રતા માટે લડત લડનાર બિરસા મુંડાના જીવનનો પરિચય આપ્યો હતો. એક ભારત શ્રેષ્ઠ ભારત બને, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ સાથે બધા આગળ વધીએ તે માટે કામગીરી કરવામાં આવી રહી છે. આદિવાસી વિસ્તારની શિક્ષણની વાત કરતા તેમણે જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં એકલવ્ય મોડેલ સ્કૂલ એકસો એક, આશ્રમ શાળાઓ છસો એકસઠ, કન્યા સાક્ષરતા નિવાસી શાળાઓ, સમરસ હોસ્ટેલો, કુમાર અને કન્યા નિવાસી છાત્રાવાસો, આમ કુલ મળીને તેર પોઈન્ટ સિત્તેર લાખ બાળકોને રાજ્ય સરકાર દ્વારા રહેવા, જમવા, પુસ્તકો, દફતર, ગણવેશ જેવી સુવિધાઓ આપી રહી છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે સ્વાગત પ્રવચન કર્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી દ્વારા પણ જનઉત્કર્ષ મહોત્સવ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાયનું વિતરણ પણ મંચ ઉપરથી કરવામાં આવ્યું હતું. શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ તેમજ અન્ય ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર આદિવાસી પ્રબુદ્ધ નાગરિકોનું સન્માન પણ મંચ ઉપર કરવામાં આવ્યું હતું. સ્થળ પર ખેડૂતોના ઈ કેવાયસી તેમજ આદિવાસી ખાદ્ય સામગ્રી, પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદિત ચીજવસ્તુઓ ના પંદર સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, ગુજરાત આદિજાતિ મોરચાના પ્રમુખ અર્જુનભાઈ ચૌધરી, પૂર્વ કેન્દ્રીય મંત્રી નારણભાઈ રાઠવા, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયતના વિવિધ સમિતિના અધ્યક્ષ અને સભ્યો અને અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.